એટલે ટકા
હા
સટરિયું તો બેન ભાગમાં છે, પા ધંધો જ થતો નથી, શું કરવું એમ?
હમ ઈ તારી વાત હાસી. આ મારા દીકરા પેસેન્જર નથી દેખાતા, બોલ શું કરવું હવે?
ઈ વાત હાચી, પણ આ આપણે સડાઈ દીધી વાઈડ ના ઓલે ઓથે ક્યાંથી આવે પેશી ઘર?
એક કોરથી પાછો હપ્તોય સડી ગયો છે, બોલ પેલો જ હપ્તો છે.
તારા લીધેથી
મારા લીધેથી શું?
તું ગયો નતો એટલે
પોતે મારી તો હુવામાંથી જ ઊંચો નથી આવતો, પાછું મારું નામ દે છે.
મારે ઉજાગરા વધી જાય.
એ મને એક વસ્તુ જઈડી છે હો, પણ વાપરતા નથી આવડતું બોલીને.
હું હું પૈસા લાઈ જીડ્યા હોય તો
એલા પૈસા નથી રે, હું દેખાડું તને.
તો જો એટલે હે આ તારું બંદૂક છે
ઓલો પેસેન્જર નતો ભાભો ઓલો, તેથી ખબર હું રાતે સ્ટેશન મેકવા ગયો તો ઈ,
કયો? હા તું હું બાર ગામ ગયો તો ને તારો ફોન આવ્યો
હા હા ઈ ભૂલીને વયો ગયો તો રિક્ષામાં.
એવું?
હા
પણ આમાં સાલું કેમ થાય તી?
શી ખબર
હે આ તો ફૂટી.
ઇલા, પણ ફૂટી પણ આપણા શું કામની આ?
આઈડિયા,
શું
એક વાત મગજમાં બેઠી.
શું વળી તને મગજમાં બેઠું?
હપ્તા સડી ગયા હે અને ધંધામાં કઈ છે નહીં.
હા ધંધામાં તો કાંઈ નથી.
આ દેખાડી લાય સો રૂપિયા લાય, જેટલા હોય એટલા. આ ધંધો કર્યો કેમ થાય?
ઈ તારું હાસુ હો.
પૈસા વાળા.
હમણાં એક ગાય આમ જો રિક્ષા આપણી છૂટી.
હા બસ, તો હાલ અત્યારથી ને ચાલુ કરી દે, માર્ગે જ ઉભા રેવી.
હાલ તો
હાલ
એક તો ખરો તડકો અને પેટમાં એવી વીટું આવે હે, ઓ બાપા રે.
હે ઉભી રે, ટકા લઈ લેજે હોય.
બહુ.
લાય પૈસા લાય,
એ ભાઈ જવા દ્યો લોટે.
હવે ક્યાંય ન જાવ, પૈસા લાય
અરે ભાઈ ભી પાડી છે,
ઉભી રે, ક્યાં જવું છે?
આ લોટો નથી દેખાતો.
ઈ ડબલું છે, લોટો નથી.
આ ઈ બાત એ જાવ એ જાજરું.
નથી જવાનું જાજરું ક્યાંય.
અરે ભાઈ રેવા દ્યો, મને બહુ પેટમાં દુખે છે.
ભલે દુખે, આ પછી આ કોઈની હગી નો થાય હો.
અરે ભાઈ અત્યારે બધી વાત પછી, અત્યારે મને જવા દ્યો.
ઊભી રે, ઈ તારે ઘરે ફળી આમ જઈ જાય.
અરે ભાઈ ઘરે નથી એટલે તો આમ જાવું વગડામાં.
ટકા તું લઈ લે બધો જે સામાન હોય.
લાય પૈસા લાય, લાય પૈસા લાય,
ભાઈ પેલા જવા દ્યો ને,
હા બસ,
પૈસા લાય, લાય પૈસા
પૈસા ઘરે રહી ગયા,
કાઢ.
ટાઈમે જ ભેગા થઈ ગયા.
લાય, લાય ફટાફટ.
અને ઓલું આ મંગળસૂત્ર એલા ઈ હોનાનું લાગે છે.
હા લાય, એ કાંઈ કાંઈ
ખરા તડકે દેખાય છે.
કાઢ, નીકળ હાલ. હટ,
એ ભાઈ
મુજ મુજ
ડબલું મૂક, મૂક,
ભાઈ એક જ ડબલું હે ઘરમાં.
મૂકી દે અને ભાવ એમ ધોઈ ધોઈ ગઈ એમ નામ જોઈ લે.
છોતરા કાઢે ગઈ કા?
કેવો ધંધો આ?
એક નંબર છે હો. બાકી
કઈ ઘટે પાંચસો આવી ગયા ને ઘડીક વારમાં.
પાંચસો આવી ગયા ને પાછું આમ જો હોનાનું મંગલસૂત્ર આવી ગયું.
હા બા, આ લીજી આગળ. આમ ધંધો થાય મોટા. ટકા બે મૂર્ખા આલ્યા હવે.
હા હા, અને આમ જો એ પાછા મને એવું લાગે છે રૂપિયા વાળા લાગે છે હો.
હા હા,
હાલ હાલ હાલ.
એટલે પણ એક તો મુરગી હોય એવું લાગે
એટલે હા,
છે, ડમ્ફર જેવી, પણ જે હોય આપણે શું કામ છે?
આપણે તો પૈસાથી કામ.
સાઈડ સાઈડ
આ ભોગવા આયા
તો એટલું તો હાલવું પડશે ને.
થોડી જા. હટ,
શું હે
હું છે એટલે
એમ નહીં, કાંઈ નહીં, એમને જવા દે.
એ હાલો ને હવે.
ઉભો રે, ટકા કાઢ લઈ જે હોય.
બંદૂક છે તારી.
લાય પૈસા લાય,
એ ભાઈ કાંઈ નથી હો,
એ
મૂંગી મારે પૈસા લાય,
મારા ઘરના હે, એને હું નથી કેતો મૂંગી મારી. આ
તારા ઘરના ભલે હોય, હાથ નો અડાડતી. આ કોઈની હગી નો થાય હો.
પણ એમ નહીં, ઈ સેટી રાખો, બીક લાગે હે.
તો મૂકી દ્યો ને એને.
પૈસા અમારી પાસે નથી.
લાય પૈસા કાઢ.
પણ કાંઈ નથી અમારી પાસે.
ના છે તો ખરું તમાર પાસે ઓલું મંગળસૂત્ર કાઢો.
ઈ ઈ મારા જીવતા જીવ ન મળે.
ઈ હું ન દઉં હો.
એ ભાઈ
જીવ વાલો છે કે મંગળસૂત્ર વાલું છે?
શું કરું?
કઢાય નહીં, પણ તમે એક કામ કરો, રહ્યો ને, તમે એક કામ કરો, હું ભાઈ ગા ને પૈસા લેતા આવી એમ બે નહીં.
હા હાલો હાલો
લેતો આય.
હાલ હાલ,
હાલ.
આય તું ઊભી રે, તું ક્યાં જા?
ઓ મને તો જવા દો ને ભેગી.
ના અહીંયા ઊભી રે.
લે આ જો,
પણ કબાટમાં એને મેં ક્યાં હોય,
જીવ વાલો છે કે પૈસા?
જીવ તો વાલો હોય જ તને.
હા તો જા કાયમ ખા,
મને લઈ જાવ ને.
કાયમ ખા જા. એક વાર કીધે ને સમજા તું.
જાઓ જાઓ
પણ હું હમણાં ગોતીને લઈ આવું છું.
આય ઉભા રહ્યો.
જાવ છું, ખાલી સાવી ક્યાં મેકી છે?
ગાદલા નીચે જ છે.
એટલે પણ જા ને હવે.
છે પણ એમ નહીં મોટા ભાઈ, તમે હા ને આની ધ્યાન રાખજો.
હા તું જા કાયમ ખા.
એમ નહીં, ઇજ્જત હું હાસા હારા હાર થઈને કહું, આ બાય ગઢી હે ને ગઢી, તમારે શું કામ છે? હે જાવ છું જાવ છું,
મને જવા દ્યો ને. એ ઉભા રહ્યો.
શું કામ છે?
અરે આવો અહીંયા.
લે પણ એક વાર આવડા બંદૂક દેખાડે ને આવો આવો કરે.
ઈલા પણ તું જાને હવે.
એને બોલાવો એક મિનિટ. એ તમે અહીંયા આવો.
લે પણ
પણ
અરે એના તમારા ખીચામાં પડે દઈ દ્યો ને, એને હું અથાડું કરું.
કાઢ લે, કાઢ લે,
દઈ દ્યો.
લાય પૈસા, લાય લાય આમ
નથી ઈ ખોટ.
અરે દઈ દ્યો, મને મારી નાખશે.
એ આ આપો આપો આપો, આ ખોટી ની છે પણ
લાય, કાઢ ફટાફટ કાઢ.
કાઢ પૈસા કાઢ, પૈસા કાઢ,
આપો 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 આપો.
એના ખીચામાં છે, લઈ લ્યો લઈ લ્યો.
મૂંગી નિસ્મરતી ઘડીએ
દઈ દ્યો ને, મને મારી નાખશે.
લાય આમ હજી કાઢ,
કાઢ. જીવ વાલો હોય તો કાઢ દે.
એ પણ જે આજ જ બેંકમાં ઉપાડ્યા છે.
લાય હજી લાય.
ના ના, એક રાખો એક રાખો,
આ એક તો રવાઈ દો, હે નથી કાંઈ.
રે મોબાઈલ હોત છે, મોબાઈલ ભલ રહ્યો, મોબાઈલ નથી લેવો.
એટલે પણ મારે આમ તો ફોન બગડી ગયો છે, લઈ લે ને
આ પૈસામાંથી લઈ લેજો.
મોબાઈલ આના પૈસા નો લઈ લીશું, મોબાઈલ નથી લેવો.
નવો, કાંઈ વાંધો નહીં.
હા જવા દે, ધોડો બે
અમને જવા દ્યો.
હા લે ઓલું એક બંડલ
ધોડો.
એ હાલો
આ
એટલે કાનિયા આ તો એક આઈને હપ્તાના નીકળી ગયા હો.
હા હવે હપ્તા ભૂલી જા, રિક્ષાના બાકી હોય ને એટલા ભરી દે, બાકી એ પછી ફોર વ્હીલ લેવાની એમે નો હોય તો હાલી જા આગળ.
હા બધાય હાય લાય
એ ઊભા તો રહ્યો,
મૂંગી મરતી આ ફરની મૂંગી નથી રહેતી. જે બેંકમાં પૈસા ઉપાડીને હલ્યા આવી એવી બધા તારા બાપ બૂસ મારી ગયા. હવે ધોડ હટ.
પણ મારી નાખત તમને. હાલો હવે.
રે ઊભી રામ.
આય આય ઊભી રે,
શું હે?
જે હોય કાઢ દે હાલ.
શું જે હોય એટલે કાઢ દો એટલે?
આ નકર હગી નહીં થાય હો.
એ તો મને ખબર હગી નહીં થાય.
આ તો જે તાર પાસે પૈસા પૈસા હોય કાઢ.
કઈ હે જ નહીં. જોઈ લે લે, કઈ હે જોઈ લે લે, કઈ હે જ નહીં.
એ પૈસા લાય,
પણ
ખોટું બોલમાં લાય પૈસા.
હું તમારી જેમ લુખી હું.
અલ્યા તું સીધી રીતે દઈ દે તો સારી વાત છે હો.
એ ભાઈ, હું સીધી રીતે જ કહું, હું આડી રીતે આમ આમ નથી કહેતી.
ટકાઈને જોઈ લે, તું ચેક કર.
લે પણ લે લે, ઊંધીન હવરીન જેમ જોવી એમ જોઈ લે લે.
ફર મુંજરા નથી કરવાના.
તો તો તું જોઈશ કે આમ ઈ કે માર પાસે હે.
સાઈન માની ની કાઢ ને, ન કર આને અવળા હાથની એક નાખીને હમણે તો બત્રી બારડા પડી જવા.
એ બોલતા ભાન રાખ. હા, તને ને તને બત્રીસે પાડ દઈશ.
હાથ ધરું છે એક કરતો
ઈ તને જોઈને આ બિસ્ટોલ જોઈને પીવાની ના મારવાની.
છે બિસ્ટોલ. હવે હું લેડીઝ માથે હાથ નથી ઉપાડતો, નકર ધૂળ ખાઈ જાતો.
અને તું બાવરા ખાઈ જઈશ, ધ્યાન રાખજે. હા, એ ઉપર લે, ખબર પડે તારો ટકો કરી નાખીશ.
એ હામું બોલમાં ન કર, આમ એક ઝાપટ ભેગી દાંત પાડ નાખી.
હોશિયારી કરતો દેખાડતો એને દેખાડજે, બીવતી રહી તારી બંદૂકથી.
આ મંગળસૂત્ર કાઢ લે ટકા, હોનાનું લાગે.
લે આલે કાઢ લે, ખોટું હે.
લાય
દસ રૂપિયા આવશે ને વેચવા જઈશ તોય રેવા દે ને, માર ધણી નિશાની હે.
ખોટું હોય તો કાઢ લે,
લાય આમ લાય
તાર પહેરવું હે પહેરાઈ દઉં તને. એલા પણ ખોટું હે.
લાય
આ તો મારા બેટા માનતા નથી.
કાઢ દે.
લાય આમ કઈ
લે ખોટું હી હાલે.
ભલે ખોટું હોય.
અને વેચી નહીં થઈ જામ. હાલ.
હાલી ના ખોટું બોલ્યું તોય મેર નો આયો. માર મંગળસૂત્ર તો લઈ ગયા લુખાવ.
મારા દીકરા આ એરિયામાં કે છે લુખાનો વધારો છે, પણ મેં કોઈ દી આ એરિયામાં એકેય લુખો ભાળ્યો નહીં. એમ તો વાત તો મારા કાંઈની આવે છે કે આ એરિયામાં લુખા થોડીક માથાકૂટ કરાવે છે ગરીબ માણાને. જો એકવાર એ લુખા જો મારા હાથમાં આવી જાય અને જો એને ભરોળ્યું ન ઉપડાઈ દઉં અને ધોળા દીએ જો એના તારા ન દેખાડું તો તો હું જામો જમાદાર ન કહેવાવ. હે
આ શીતલબેન ઉભા રહો, કઈ બાજુ જાવ છો?
અરે બેન વાત પૂછમાં, જોને જોને હું ડબલું લઈને બાથરૂમ જવા ગઈ હતી ને જાજરૂ જવા, તો બે લૂંટારા ગહ આવી ગયા ને તો મારી યારે પરાણે મને હે ને ડબલું ફેંકવી દીધું અને મારા પૈસા લઈ ગયા અને મંગળસૂત્ર લઈ ગયા.
શું નો હોય.
તો કેટલી મેં કોશિશ કરી તો માયના જ નહીં, અને બંદૂક હાથમાં હતી એને.
એ બે જ હરામી હતા ને, એ મારું મંગળસૂત્ર બે લઈ ગયા હે હરામીના પેટના.
હા, બે જરામીના હતા.
હું તો હામી થઈ ને તોય લઈ ગયા. બોલો, મેં કીધું ખોટું હે કઈ નહીં આવે તોય લઈ ગયા.
જોજે આવા નવા ક્યાંથી આવી ગયા છે? મને તો લોટે જાવા નો દીધી, જાજરૂનું ડબલું લઈ લીધું, મારે એમને આવું પડ્યું.
હું તો હામી થઈ હતી.
હામી હું થઈ પણ બે જણા પાસે બંદૂક કાઢી આવડી મોટી હતી, કેમ કરું?
તમે મોઢાના આવે મોર આવે. ચાલ હું તમને શું કહું, હાલો ને આપણે માયા બાપાને ઘરે જઈ.
અરે હું તો અહીંયા જ જાઉં છું, અત્યારે હાથ કર્યો એટલે ઊભી રહી ગઈ.
હા તો હાલો હાલો. એ હું અમે બે ને પકડવા.
મારો દીકરા થઈ શું આવા નવા.
પાણી ભરતી પાણી ભરતી હટ. લે આ ઈ જે વાહે રહી ગઈ છે, શું કરે?
આ રહી
પાણી ભરતી ખાય ખા.
ભરી આવું હવે, બે મિનિટ તો ખમો હવે.
ઊભી ઓલી બે જો બે બે વહુ ઓલી લક્ષ્મી ને શીતલ બે આવે છે, ધોડા ધોડ આવે છે, કાંઈ કહેતી નહીં.
હું ન કહું?
પૈસા આપણા પાસે ઓલા લઈ જાય ઈ નો વાત કરતી કોઈને,
હા હવે નહીં કરું બીજું હું હવે.
લુખાની વાત આમ ન કરતી કોઈને. હો પાણી ભરતી જા, ઊભી રહો આમ તો ઘડીક બેસ.
હા નહીં કહું. હા હાલો.
mayakaka
હા
એ mayakaka
આવો આવો.
શું આવો આવો નો થવાની થઈ હે?
કા
હું થયું વળી?
અરે વાત પૂછો માં,
હા તો રવા દો, ન પૂછ્યું બીજું.
અરે પૂછો.
હા પણ હા
તો પેલા કેમ ના પાડો હો તમે?
હા પણ ઈ પૂછો માં એવી વાત થઈ હે.
કઈક વાત કરો તો ખબર પડે ને.
અરે સેને હું ડબલું લઈને જાતી હતી ને.
હવે પણ એવી વાતો આય ન કરાય, ડબલું લઈને જતા હોય તો વેચ જવાનું.
આવું સારું લાગે વાત તમારા કાકાની વાત કરો તો.
હે
અરે કાકા ને કાકી તમે કઈ સમજ્યા નહીં.
શું તે શું નો સમજ્યા?
અરે હું ડબલું લઈને જાતી હતી ને, હાંભળો તો ખરા.
પણ
એ જાતા હતા પણ પછી શું બન્યું એ વાત કરો હટ.
હવે બોલ જલ્દી, બે જાઓ.
એ અરે હાંભળો તો ખરા. એ હું ડબલું લઈને જાતી હતી ને, મને પેટમાં બહુ દુખતું તું ને.
હા તે દુખતું હોય ને તો દવાખાને જવાય, દુખતું હોય તો અહીંયા ન દોડે નવાય.
આવી વાત નો કરાય અહીંયા.
પૈસા જોવે છે, પૈસાની વાત ન કરતા હતા.
અરે પૈ અરે પૈસા ન જોતા, તમારી વાત તો સાંભળો.
હા હાલો સાંભળી.
અરે હું છે ને ડબલું લઈને જાતી હતી ને, પેટમાં બહુ દુખતું તું ને, તો મને એમ થયું લે ડબલું લઈને હું બાથરૂમ જઈ આવું.
હા હા
અરે અરે
તે પણ તો બાથરૂમ જીયાવાય, એમાં આ છે ધક્કો ન કરવાય. તમારે છે બાથરૂમ બરોબર, એમાં કોણ અત્યારે બંધ છે, ખાડો સોસ ખાડો નથી કર્યો.
અરે સોસ કાડો ભરાઈ ગયો હે.
હા તો બહાર જીયાવાય બાવળિયામાં.
તમે પણ હું એની હારે લપ કરો છો
અરે
શું હા બૈરા કીધા એટલે થઈ રે.
એ શીતલબેન,
પલાર મારી વાત તો પૂરી થવા દો કાકા, સમજતા જ નથી.
હા કરો વાત, કરો વાત.
અરે હું જાતી હતી ને, મારે જો મગજમાંથી માથામાંથી હાડી ઉતરી ગઈ.
તમે ડબલું લઈને જતા હતા.
હા તો હું ડબલું લઈને જાતી હતી ને, તો બે છે ને બે જણ હામાં મળ્યા ને,
હા પછી હમ હા હા તે પછી શું થયું જણને?
જણને કાંઈ ન થયું.
તો શું પણ આ કીટ આવું તું તમારે જણને કાંઈ જ ન થયું તો પણ આ ન આવે.
તો
પણ બંધ હું કહું,
હમ
અરે મારો દુખાવો કોણ કહેશે?
હું બધું કહું, તમારો દુખાવો.
હા કે હાલ
હવે દુખાવાની વાત કરો
તમે આ બાજવા આયા છો, વાત કરવા આયા?
પણ એક ને એક mayakaka ક્યાં ના લપ કરીને બેઠા હે. મારું ડબલું ગયું તું, ડબલે જા ગઈ તી, મારું તો માથું પાકી ગયું.
પણ એમ એ મને શરમ થાય છે, મને તમને શરમ નથી થતી? ડબલા લઈને જાઓ એમાં આંખ ન કેવા આવવાનું હોય.
પણ mayakaka સાંભળો ને તમે ને કાંઈકી બે
પેલા પૂરી વાત સાંભળો.
હા બોલો.
ચોર નીકળ્યા, લૂંટેરા નીકળ્યા બે જણા.
તે નીકળ્યા હોય જવા દેવાય, એમાં આપણે ડબલે જઈ જવાનું હોય. હે
આમનું છટકી ગયું mayakaka, એમનું બધું વહી ગયું હે ને એટલે છટકી ગયું.
તો.
હું તમને કહું હવે ટૂંકમાં, બે
કયો
હા કહી દે
લૂંટારા હતા ને ચોર પંટા લુખા, એમના પૈસા મંગળસૂત્ર લઈ ગયા ને મારું મંગળસૂત્ર લઈ ગયા.
લે,
આ હરક પદોડી નું લઈ ગયા ને મારું લઈ ગયા, બેયને લુખડ કરી નાખ્યું.
તો તમારે ના પડે ને પણ.
એટલે શું કઈ મને શોખ હતો? મેં એને કીધું એક બાર આજા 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 મંગળસૂત્ર લેકે ચલા જા. અરે લૂંટીને વઈ ગયા, ડબલું ઢોરી નાખ્યું, મારું મંગળસૂત્ર લઈ ગયા અને માથે પાંચસો વારીનો ડટોય લઈ ગયા.
એમાં હને તમે અફસોસ ન કરશો.
કેમ કાકા?
હવે અમે બે કે થઈને આયા ચોટીલાથી, બરોબર? અને મારા ગુંજામાં કેટલા હતા ખબર? એક લાખ ને ચાલીસ હજાર હતા. એ લૂંટારા બે રહ્યા ને લુખા, બંદૂક દેખાડી અને ઈ એક ને ચાલી લઈ ગયા અમારી પાસેથી હતા.
હા, પણ કાકા અમે તો, હું તો એકલી ગઈ હતી, તો તમે તો બે જણા હતા, તમે ને કાકી, તોય તમે બી ગયા.
તો અમે શું કરી એમાં અમારે વયા ગયા.
પણ ઓલી કાળા મોઢાળી રહે ને એ થોડી અમારી હગી થાય.
હવે એને થોડી આખું હોય કાકા,
હવે ઈ અહીંયા રાખી હેઠે ફોડી.
કે અમારી હગી થાય?
હા, હવે તમે ઉપાધિ ન કરશો.
શું ઉપાધિ ન કરે?
રહ્યો હું પણ હું ફોન કરું એટલે સાહેબને,
હા, જલ્દી કરો, જલ્દી કરો ફોન.
તમે કરો કરો.
પોલીસને.
મારું મંગળસૂત્ર મારો ઘરવાળો લઈ ગયો, બોક ખાલી ખાલી થઈ ગયું મારું.
આ
તો એ મારે લઈ ગયા. હવે આ હાંજે હશે તો હમણાં મને ખીજા હે.
આ જયરામજી જમાદાર હું વાત તે. હાલો હાલો, કોણ? જયરામજી જમાદાર?
હા
હવે હને સાહેબ તમે હને હું આ રામપુરથી ને mayakaka બોલું છું.
હા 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 બોલો મયુરભાઈ,
તમે જીમ બને એમ જલ્દી અમારા ગામમાં આવો.
શું છે?
બે લૂંટારા આયા હે લુખા, અને મારી પાસેથી એક ને ચાલી ચાલી લાખ રૂપિયા લઈ ગયા, એક લાખ ને ચાલી.
હા,
અને બૈરાને હને ડબલે જાતા ન્યાથી નહીં પાછા કાઢે હે, મંગળસૂત્ર લઈ જાય છે. તમારું શું લઈ ગયા?
મારો ધણી લઈ ગયો.
હવે એક બાઈનો તો ધણી લઈ ગયા.
અરે
હે
ઘણી નહીં, મંગળસૂત્ર.
મંગળસૂત્ર
હા, મંગળસૂત્ર.
એટલે મયાભાઈ તમે કેમ આમ બોલો છો?
હવે આ બે એક છે ને અમારા ગામના બૈરા, એ કે મારે ધણી લઈ ગયો, મેં તમને ધણીનું કીધું,
હા
આનું સટકી ગયું છે હવે.
બે ના છટકી ગયા. એટલે હાલો સાહેબ, તમે જેમ બને એમ જલ્દી આવો.
હા, આ પણ રામપુર આવવાનું ને?
રામપુર
તમારું નામ મયુર?
mayakaka,
હા, તો હું અહીંયા ગામમાં આવીને તમારા ઘરે જ આવું. ચાલો,
ડાયરેક્ટ આવો. ગામમાં ગમે એને પૂછશો, નાના છોકરાને મયા કાકાને ઘર બતાવી દેશે. અને માર ઘરે અમે બેઠા હેવી ત્યાં સુધી બધા.
thank you thank you.
સારું સારું. મને શું કીધું સાહેબે?
શું કીધું?
Thank you thank you એમ કીધું.
એવું કીધું?
લે કાકાને thank you કીધું, જોયું?
હા હા,
તો તમારે સામે એમ કે you welcome you welcome.
ઈ હું એવું મન ન પાછા આવડે
એ અમને ન આવડે.
એમ નહીં.
આવા
પણ હેને
હવે બે જાવ તમે પાછા
કાકા નો ખબર પડે.
હવે સાહેબ આવે ને ત્યાં સુધી વાટ જોઈએ આપણે, સમજ્યા?
આવો.
અરે કાકા, મને તો એમ થયું કે અમને લૂંટી ગયા, પણ તમને લૂંટી ગયા.
સોરી કાકા હો, બેહી જઈ તમારી પાસે હવે ચિંતામાં ચિંતામાં.
એટલે એ જે ગામમાં કેટલાના લૂંટો ને એ નક્કી નહીં, સાહેબ હટ આવી જાય ને તો હન બધાને.
હા મને તો ચિંતા હે મારા ધણીનો, એટલે
ફેસલો.
હમ
મંગળસૂત્રની.
એટલે આ ભાઈ, ઓલા ઓલા મયાભાઈ નું મકાન ક્યાં?
આ સામે દેખાય.
આ હામું રહ્યું. હા.
એટલે એ સાહેબ, એટલે સાહેબ તમે હવે મને ટાંગા વિના નો કરી નાખે,
આ સાહેબ આવ્યા જો.
કેમ?
ટાંગા બીજાના ભાંગવાના હે, તમે મારા ભાંગી નાખે.
ના ભાઈ ના, અરે એમાં બરી ફૂલ છે.
હમ
પણ ફૂલ તે આ ઠેઠ અડાડ દીધું એને.
ફૂલ એટલે જ આ ઠેઠ નકર અડે maya kaka.
એક તો જૂનવારી ખાટલો છે, હમણાં કાકા ઉપર પહોંચી જાય.
હવે એ બધું છોડો ભૈયા ભાઈ,
હા, પણ આમ ક્યાં એક વાર ઉભા રહ્યો, બૈરા છે એ બાજુ
પણ બૈરા છે, પણ મારે એક જગ્યાએ ટાંગો મારો ટકતો નહીં.
તો બદલી બહુ થતી હશે ને તમારે.
બદલી બે દી આય હોય તો બે દી ઓલા પણ હોય.
હા,
એટલે બોલો તમે ફટાફટ બોલો, શા માટે બોલાયો મને?
ઓલા બે લુખા આયા, આયા નહીં રોડે આયા તા.
કઈ બે લુખા?
હા,
તો
અમે એ તો દસ દી પહેલા મેં એ બે લુખાની વાત સાંભળી હતી.
બે દી પેલા હાથ ફેરી બે લુખા આયા, એને બે માણા બે કઈ થાવતા હતા.
એટલે શું થયું? હા, આવતા
એક લાખ ને ચાલીસ હજાર ગુંજામ પડ્યા હતા, બંદૂક દેખાડીને લઈ ગયા.
પીડ્યા હતા
શું તો?
લુખા. લુખા પાસે બંદૂક છે.
હા, કાળા મોઢા હે.
હા
આપણ એક લાખ ને શાળે તો બેસી ગયા ને
અરે લઈ ગયા.
લઈ ગયા તો
લુખા.
અરે સાહેબ, હું તો બપોરે ડબલું લઈને જાતી હતી ને તો મારું મંગળસૂત્ર લઈ ગયા અને પાંચસો પાંચસો ની નોટું લઈ ગયા અને મને ડબલે જવાય ન જવા દીધી.
શીતલબેન તમે બંધ થાવ ને.
અરે મારું લાખ રૂપિયાનું મંગળસૂત્ર વાઈ ગયું છે, તું રહેતો ખરી.
એટલે આ મંગળસૂત્ર લઈ ગયા.
તો હાંજે સાહેબ મારા ઘરવાળા આવશે ને તો મને કાઢી મેલશે.
હવે ડબલે નહીં જવા દે.
શાંતિ રાખો તમે. તમારું બેન શું થયું છે?
મારો ધણી લઈ ગયા.
હા, ધણી લઈ ગયા, એ સારું કર્યું,
હા તો શું હારું કર્યું તંબુરો?
કારણ કે તમારે એક રોટલો ઓછો એનો ઘડવો. Thank you thank you.
હું thank you. આખે આખો મારો ધણી લઈ ગયા. મેં કીધું ખોટો હે તોય લઈ ગયા.
હવે તમે મૈયાભાઈ એક કામ કરો,
હવે અમે શું કામ કર્યું તો તમને આ શું કામ બોલાયા?
એમ વાત હું નથી કરતો, તમે એક કામ એવું કરો કે હવે એ બધું ટેન્શન તમે છોડી દો,
તો કેવું કામ? અરે નીંદવાનું ને દવા છાંટવાનું ને એવું હોય તો કીજો, બીજું કામ તો અમને ન ફાવે.
આને કાંઈ નહીં આવડતું.
એ વાત નથી કરતો.
હા
જો તમારા એક લાખ ને શાળે તમારા આવી જશે, એમ જ માનો,
હા હા હા,
મારો ધણી ક્યારે?
તમારો ધણી આવી જશે અને તમારું ડબલું આવી જશે.
મંગળસૂત્ર
એટલે આ ડબ
ડબલું મંગળસૂત્ર ને પાંચસો વાળો થપ્પો હતો સાહેબ.
હા એ બધું આવી જશે. હવે એ લુખા છે અને આ શ્યામા જમાદાર છે.
એમ નહીં, એમ નહીં, જેનો સમાચાર.
હા હા,
હે, આ કપડા તો તમારા કેમ લઘર વઘર લાગે?
ક્યાંય લગર વગર નથી.
આ બધું ફિટિંગ ના બધું કઈક ફેર લાગે.
આ કોકના માગીને લઈ હોય એવું લાગે.
હે
એમ નો કહેવાય.
સાહેબ સર એમ કહો છો કપડા માંગી લાયા છે?
મેં તમારો નંબર સેવ કર્યો કરેલો હતો, મારે કાયમ આવ્યું.
મૈયાભાઈ આ તો તમે એને કહો છો એટલે હું તમને હાસી મારી વાત કરું છું, પણ આ વાતની કોઈને જાણ ન થવી પડે.
હા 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 હા, કોઈ ન થાય.
હા
હા, શું કોઈ નથી.
કોઈને ન કઈ.
કોઈ નથી.
જો મૈયાભાઈ,
હા હા હા,
હું કોઈ સાહેબ બાહેબ જમાદાર બમાદાર કાંઈ સવજ નહીં.
હે
હું કયો છો?
હા
કોણ હતો?
હે, કોણ હો?
તું શાંતિ રાખ.
એ આને મયુરભાઈ કયો ને તુકારે વાત ન કરે.
શાંતિ
તમે સાંભળો શાંતિ.
એને ભાઈ હોનું ગયું હે ને એટલે મગજ હલી ગયો હે.
રાખ બટા તું થોડીક વાર.
આ તો મારું આમનામ હાલી ગયું છે આમાં, અને આ કપડાં મારા નથી.
હા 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 તો
આ તો પોલીસ વાળાના વળગણીએ હુકાતા હતા ને તે ખબકાઈ લીધા.
હા લે, તો તમે સોર જ લાગો.
હા ઈ તમે બાય નો પાડશો,
આ ચોર નોય બાપ હે. હવે હું તમે મયા દાદા કોને ફોન કરો હો?
હમ
પણ આવા લુખાને મેં ભલામણો કેટલાને લોકઅપમાં જઈને સીધા કર્યા, એટલે આપણું આમનામ હાલી ગયું છે અને હાલવાનું તે આપણું.
હે હા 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 લોક એટલે લોકઅપ છે તમારે આવું બધું?
હે બધુંય.
ભાડે રાખ્યું છે?
હા,
હે મયા કાકા,
હા હા
લોકઅપ આપણે ભાડે રાખ્યું.
તમને કઈ એંગલે લાગે ઓલા બે ચોર પંટા લુખારિયા નાને લોકરમાં નાખી દેવા હે લગડ વગરને.
એ મને નો નાખે,
લોક
આ હું માર ધણીને પાછો લાવતો હશે.
મારા મારો પાવર જ તમે જોયો નથી.
હવે આપણને વાત કરી, કોઈને વાત નથી કરી, આપણે જમાદાર જ કહેવાના.
તમે એક કામ કરો, તમે પોતપોતાના ઘરે જાઓ.
હા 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 હા
ફોનમાં જો કેટલા વાગ્યા?
પાંચ ને હતી.
પાંચ ને હતેવી, પાંચ ને હતેવી થઈ છે.
હમ
અને જો હાથ ને હતેવી એ લુખાને જો પકડીને તમારા હાજરી ન કરું અને તમારું ડબલું મંગળસૂત્ર તારો ધણીને બધું ન લાવવું તો તો હું જામો જમાદાર ટળી જાઉં અને જાઉં છું. હાથ ને હતેવી મારી વાટ જોજો.
બે કલાક.
હા,
તો સાહેબ અમારા એક લાખ ચાલીસ હજાર એવું.
આવી ગયા એમ જ માનો. હવે હું આવી ગયો છું ને, આવી ગયા એમ જ માનો. હવે વધુ મને ખારો ન કરશો, ન કરું આને મારી સાચી શીરી નાખીશ.
ના ના ના,
સાહેબ ટરી નો જાતા, બધી વસ્તુ લઈને આવજો.
અરે ટરી નો કહેવાય, ડરી નો જતા એમ કહેવાય.
અરે ટરી એટલે લૂંટી નો જાતા એમ.
હા એમ.
પાછા લઈને આવજો, નકર એમ બધાને કહી દઈશું કે આ
હા, પણ
એમ મારા કાકાજી મરી જાહે.
આમ આમ આમ
ઘેર કીએ પાડી દીધો તો.
તમારો પગ અડી ગયો હોય.
હા તો ભલા હાલ હું જાઉં છું.
હા હા
એનામાં જ ઘેર નથી.
હાથ ને હતેવી.
હાથ ને હતી,
હા,
આવજો.
લુખાવ આવું છું, લુખાવ.
mayakaka, મને તો વિશ્વાસ નથી આ પોલીસ વાળા ઉપર હો કે મારો ધણી લાવશે પાછો.
પણ વિશ્વાસ તો મને નહીં થતો. પણ મારો દીકરો છે ખખોડી, પણ પાવર કેટલો કરે છે.
હા, એ તો મેં જોયું હમણાં તો હોન્ડા આયા આવા દે.
પણ એ હાથને હતેવી થવા દો, રેડી ખબર પડી જશે.
પછી બધું ખબર પડશે.
હા, તમે હાથને હતેવી અહીંયા આવી જજો મારા ઘરે.
આવી.
મને
કાંઈ વાંધો ન, તમે કીધું હવે અમે આપણા વિશ્વાસ કર્યા સિવાય કઈ ઉધાર નથી.
હા
મને તો હાથને હત્યામાં ધણી વેચી દેશે તો શું કરીશ?
ના ભાઈ ના, તો કઈ ખાશે ને કા ઓલા સાહેબ ખાશે ને કા ઓલા ખવડાવશે.